અમદાવાદમાં આયત આઈવીએફ સેન્ટરનું ઉદ્ઘાટન. જાણીતા ગાયનોકોલોજિસ્ટ અને આઈવીએફ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર ફરહીન રાધનપુરીના નેતૃત્વ હેઠળ આયત આઈવીએફ એન્ડ ઇનફર્ટિલિટી સેન્ટરનું રાજકીય અને ધાર્મિક અગ્રણીઓ તથા મેડિકલ પ્રોફેશનલની ઉપસ્થિતિમાં પ્રારંભ કરવામાં આવ્યો છે. અદ્યતન ટેકનોલોજી અને ખૂબ જ અનુભવી અને કુશળ ટીમથી સજ્જ આ સેન્ટરનો ઉદ્દેશ વંધ્યત્વના વધતા કેસના ઉકેલ રૂપે વ્યાપક ફર્ટિલિટી સારવાર પૂરી પાડવાનો છે. ડોક્ટર રાધનપુરીએ છેલ્લા કેટલાક વર્ષમાં દર્દીઓ સાથે મજબૂત વિશ્વાસ સ્થાપિત કર્યો છે તથા આ સેન્ટરને તેમની કુશળતામાં દર્દીઓનો વિશ્વાસ વિશ્વાસનો પણ ઉમેરો થયો છે. આ પ્રસંગે ડોક્ટર રાધનપુરીએ જણાવ્યું હતું કે જીવનશૈલી અને ખાનપાનની આદતને કારણે વંધ્યત્વના કેસો વધી રહ્યા છે. અમારા ઘણા દર્દીઓને અમારામાં વિશ્વાસ હોય તેમણે આ સેવા શરૂ કરવા માટે વિનંતી કરી હતી.
અમારું જે આઈવીએફ સેન્ટર છે, જે એમાં આઈવીએફમાં મેઇન પાર્ટ હોય છે આઈવીએફ લેબોરેટરી, અને આઈવીએફ લેબોરેટરીમાં હોય છે મેઇન એના ઇક્વિપમેન્ટ્સ, કે જે પણ આમાં જે પ્રોસેસ થવાની છે, કે શોર્ટમાં તમને કહું કે આપણે પાંચ દિવસનું બાળક લેબોરેટરીમાં એનો વિકાસ કરવાનો છે, તો એના માટેના જે ઇક્વિપમેન્ટ છે બહુ હાઈલી હાઈલી સારા હોવા જોઈએ અને વેલ મેન્ટેન હોવા જોઈએ. તો અમારી જે લેબ છે એમાં બધી જ ફેક્ટર ફેક્ટર્સ જેવા કે એમાં એર ક્વોલિટીથી માંડી અને એની જે વીઓસી એટલે વોલેટાઇલ ઓર્ગેનિક કમ્પાઉન્ડ, જે જે ટેકનિકલ સ્પેસિફિકેશન હોવા જોઈએ, તો અમારું એમાં બેસ્ટ માપદંડ આપી શકીએ એવું અમારું એર ક્વોલિટીના ઇન્ડેક્સ છે, એના પેરામીટર્સ છે. અને જે અમારા ઇક્વિપમેન્ટ્સ છે એ જે અત્યારના લેટેસ્ટ મોડર્ન, જે India માં નહીં, ઇવન આઉટ ઓફ India જે ચાલી રહ્યા છે, અમે એ ઇમ્પોર્ટ કરી કર્યા છે, એટલે જેનાથી અમે પેશન્ટને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપી શકીએ. કેમ કે આઈવીએફના જે પેશન્ટ હોય છે એ ઘણા દુઃખ સાથે ઘણા વર્ષો પછી પ્રયત્ન કરવા માટે પછી આવ્યા હોય છે. તો અમે એવું ઈચ્છીએ છીએ કે અમારા પેશન્ટ જે આવે તો અમે એમને સક્સેસફુલી એકદમ અમારા તરફથી જે મેક્સિમમ હોય, તો ફર્સ્ટ સ્ટેપ એમાં હતો કે એર ક્વોલિટી એટલે આઈવીએફ લેબોરેટરીનો તમારો પ્રોસેસ અને એના ઇક્વિપમેન્ટ. તો અમે એ બેસ્ટ એકદમ સારામાં સારું જે ઓલ ઓવર India માં જે best lab, one of the best lab હોય એ રીતે ક્વોલિટીનું અમે બનાવ્યું છે.
આઈવી ઇન્ફર્ટિલિટી અત્યારે સૌથી અ, મોટો ઇસ્યુ થઈ ગયો છે, એટલે સાથે સાથે અમે અવેરનેસ માટે પેશન્ટ્સને પીસીઓએસ અવેરનેસ કેમ્પેઇન કરીએ છીએ. સાથે સાથે બીજી સોશિયલ એક્ટિવિટીઝ અમે જે અમારા ઓબ્સ્ટેટ્રિક યુનિટમાં કરીએ છીએ, એમાં અ, બેટી બચાવો માટે અમે અ, જે ફિમેલ ચાઇલ્ડ બોર્ન થાય એના માટે અમે ફ્રી ડિલિવરી કરીએ છીએ. સાથે એક અ, અનોખી શરૂઆત કરી હતી કે ફિમેલ બોર્ન થાય તો અમે એને ગોલ્ડ કોઈન આપતા હતા અને એ કેમ્પેન અમે ઘણા ટાઈમ સુધી કર્યું. પ્યાર અને હૂંફ બધા પેશન્ટને જોઈતી હોય છે અને જે ડૉક્ટર હોય એમને સારી રીતે ટ્રીટ કરે, સારી રીતે જવાબ આપે, એ સૌથી વધારે મહત્વનું હોય છે. અને એમને જેવી રીતે દુઃખ લઈને આવ્યા હતા એ દુઃખ ભૂલી અને સુખ સાથે જાય, હસતા મોઢે જાય, તો એમને પણ એનાથી ફરક પડતો હોય છે. એટલે મે બી પેશન્ટ મારી પાસે આવે છે.
વંધ્યત્વની સમસ્યામાં વધારો થઈ રહ્યો છે ત્યારે આયત આઈવીએફ ખાતે અમે દર્દીઓને સારવારમાં સ્પષ્ટતા, એકરૂપતા સાથે ઉચ્ચ સફળતા દર પ્રદાન કરવા માટે કટિબદ્ધ છીએ. આ સેન્ટર સુનિશ્ચિત કરે છે કે અમારા દર્દીઓને એક છત નીચે તમામ સારવાર સારવારો પ્રાપ્ત થશે. સીમાચિહ્નમાં ઉજવણી કરતા આયાત આઈવીએફ એન્ડ ફર્ટિલિટી સેન્ટર એક માર્ચ સુધી મર્યાદિત સમય માટે વિશેષ ઓફર કરી રહ્યું છે. IVF Treatment ઈચ્છતા દંપતી માત્ર પંચોતેર હજારની ડિસ્કાઉન્ટેડ કિંમતે આઈવીએફ સાયકલ પ્રાપ્ત કરી શકશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.